શું તમને ખબર છે કે એપ્રિલ 2025માં આપણા ભારતનું પબ્લિક કઈ પ્રકારની કાર વધુ ખરીદી છે, પેટ્રોલ, ડીઝલ કે પછી સીએનજી? તો પેટ્રોલ કારનું વેચાણ છે સૌથી વધુ, અંદાજે 1,80,000 યુનિટ વેચાણા છે. કારણ પેટ્રોલ કાર એક કિંમત ઓછી અને મેન્ટેનન્સમાં સરળ હોય છે. મોટા ભાગે લોકો હવે શહેરમાં ચાલવા માટે પેટ્રોલ કાર પસંદ કરે છે. અને સીએનજીની વાત કરીએ તો સીએનજીમાં 1,05,000 યુનિટનું વેચાણ થયેલું છે, જે સાબિત કરે છે કે લોકો હવે માઇલેજ અને ઓછી ચલાવટ ખર્ચવાળી સીએનજી તરફ વળી રહ્યા છે. ડીઝલ કારની વાત કરીએ તો તેમાં માત્ર 70,000 યુનિટનું વેચાણ થયું છે. ડીઝલ હવે કદાચ ટ્રક અને કોમર્શિયલ યુઝ માટે જ વધુ રહે છે. સૌથી ખાસ વાત એ છે કે સીએનજી કાર હવે ડીઝલને પણ પછાડી ગઈ છે. હવે ટ્રેન્ડ સ્પષ્ટ છે, ઇકોનોમી અને પર્યાવરણ માટે લોકો સીએનજી પસંદ કરે છે. તો મિત્રો, તમારી બીજી કઈ કાર હશે? તમે નેક્સ્ટ કાર કઈ લેશો, પેટ્રોલ, ડીઝલ કે સીએનજી? કોમેન્ટમાં જરૂરથી લખજો. અને આવી જ વધારે માહિતી માટે લાઇક કરો, શેર કરો, ગુજરાત કાર બજારને સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરવાનું ઇન્સ્ટામાં ભૂલતા નહીં.